નમસ્કાર મિત્રો, અમારી P K GUJRATI ચેનલમાં તમારું સ્વાગત છે. સુરતમાં આપઘાતના બનાવોમાં સતત વધારો થઈ રહ્યો છે, ત્યારે શહેરમાં 2 દિવસમાં વિદ્યાર્થીઓ આપઘાત કરેલા ભારે ચકચાર જાગી છે. સિંગણપોર વિસ્તારમાં ધોરણ 10ની વિદ્યાર્થીનીએ બોર્ડના પેપર સારા ના જતા અને અમરોલીમાં સીએના વિદ્યાર્થીએ માઇગ્રેનની બીમારીથી કંટાળીને આપઘાત કરી લીધો હતો. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર સુરતના સિંગણપોર ડાભોલી વિસ્તારમાં રહેતા હસમુખભાઈ ગોંડલિયાની 15 વર્ષની પુત્રી હેતલ ગોંડલિયાએ ઘરે ફાંસો ખાઈને જીવન ટૂંકાવી લીધું હતું. મૃતક વિદ્યાર્થીનીએ હાલમાં ધોરણ 10ની બોર્ડની પરીક્ષા આપી હતી. જો કે પેપર સારા ના જતા ટેન્શનમાં આવીને તેણે આ પગલું ભર્યું હોવાનું શક્યતા છે. દીકરીના મોતને લઈને પરિવારમાં શોકનો ગરકાવ થઈ ગયો હતો. હાલ પોલીસે આ મામલે વધુ તપાસ હાથ ધરી છે. ત્યારે મિત્રો, બીજી તરફ અમરોલી છાપર ભાડા રોડ પાસે રહેતા 23 વર્ષીય ધુવિન હિરપરાએ ઘરમાં ગળો ફાંસો ખાઈને જીવન ટૂંકાવી લીધું હતું. મૃતક ધુવિન સીએના છેલ્લા વર્ષમાં અભ્યાસ કરતો હતો. જોકે તેને માઇગ્રેનની બીમારીથી પીડાતો હોવાથી તેને દવા ચાલતી હતી, પણ તે બીમારીથી કંટાળીને આ પગલું ભર્યું હોવાનું શક્યતા છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.